આજે પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીના જન્મદિને રાજપીપળા મુખ્ય મથક સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં રાષ્ટ્રીય સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી.
રાજપીપળામાં 25મી ડિસેમ્બર 2020ના રોજ પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે નર્મદા જિલ્લાના રાજપીપળા મુખ્ય મથક સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં રાષ્ટ્રીય સુશાસન દિવસની થનારી ઉજવણીમાં સુચારુ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ, સેનિટાઇઝેશન સાથે ટેમ્પરેચર ગનથી તાપમાન ચેક કરીને કાર્યક્રમના સ્થળે ખેડૂતોને પ્રવેશ સાથે લાભાર્થીઓને આપવાની થતી કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું. ગરુડેશ્વર તાલુકામાં એપીએમસી ખાતે મુખ્ય મહેમાન સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા યોજનાકીય જાણકારી આપવાની સાથે જ કૃષિ, કોરોના અને ઈ સેતુ સેતુ વિષયક ફિલ્મનું પ્રસારણ કરવામાં આવ્યું. તદુપરાંત ટેકનોલોજી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જીવંત પ્રસારણ દ્વારા ગાંધીનગરથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને દિલ્હીથી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશના કિસાનોને ખાસ કૃષિ બિલથી થતા ફાયદાનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખેડૂતોલક્ષી યોજનાઓ લોકો સુધી પહોંચે તે દિશામાં કામ કરવા અનુરોધ કરાયો. મુખ્ય મહેમાન ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાની આગવી અને આક્રમક છટાથી સરકારી અધિકારીઓને આડે હાથે લીધા, તેમજ નર્મદાનું કથળતું જતું શિક્ષણ માટે શિક્ષણ વિભાગને પણ નસીહત આપી. સાંસદ મનસુખભાઈ વસાવાએ કેવડિયા કોલોની સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસને વેગ મળે એટલે જંગલના કેટલાક ગામના લોકોને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવવાની કડક શબ્દોમાં પ્રશાસનને આડે હાથ લીધું.
કૃષિનો જે આ કાર્યક્રમ હતો અને જે પાણીની વાત કરીએ તો ખાસ કયા પ્રશ્નો છે ખેડૂત દ્વારા રજૂઆત થઈ છે?
આજે સમગ્ર ભારત વર્ષમાં સુશાસન દિવસ ઉજવવાનો સરકારે નિર્ણય કર્યો છે. અટલ બિહારી વાજપેયી એવા પ્રતિભાશાળી વ્યક્તિ હતા અને પ્રધાનમંત્રી તરીકે પણ એમણે એટલી બધી દેશની સેવા કરી છે અને તેમાં ખાસ કરીને ખેડૂતો માટે. તો એમના જન્મદિવસે સુશાસન દિવસ ઉજવવાનો ભારત સરકારે નિર્ણય કર્યો. દેશના દરેકે દરેક તાલુકા મથક, જિલ્લા મથકો અને પંચાયતો સુધી આજે સુશાસન દિવસ ઉજવાયો. અહીંયા ગરુડેશ્વર તાલુકામાં સરકારમાંથી મારે આવવાનું નક્કી થયું. અહીંયા ગરુડેશ્વર તાલુકામાં પણ ખૂબ સરસ રીતના સુશાસન દિવસનો કાર્યક્રમ ભવ્ય રીતના ઉજવાયો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યે જે ખેડૂતલક્ષી વાતો કરી એ બધા જ ઉપસ્થિત ખેડૂતોએ ખૂબ શાંતિથી સાંભળી.
રિપોર્ટર અનીશ ખાન બલુચી, નર્મદા.